અલા એ તને કીધું ને એક વખત તો ધમાલ કેમ કરે છે તું? ઓ ખેપટા, તું મારી વાત સાંભળતો જ નથી. તું આવું કેમ કરે છે? તું મારું કેમ માનતો નથી? હે? ચલો, મેં શું કરું છું દેખવા. ઓ વાહ, વાગી ગયું મને. અરે રામ. એ તું આ બધું નાખે છે, તને ખબર પડે છે? આ ચોપડી છે, તને ખબર પડે છે કે નહીં? તને ફેંકવાની હારી ખબર પડે છે બેવડા, તો એને મેકવાની ખબર નહીં પડતી? આ બધું હું નાખ નાખ કરે છે તું ગંદા? આ બધી ચોપડી બોપડી દાંત ના કરી, તારા ચાર દાંત દેખાય છે. એ બધા દાંત ના બતાવીશ તું મને, તારા પર મને કૂસ. એલા બેવડા, આ ચોપડી ના નાખ. અને આ તને બે ચોટલી વાળી કોણ લા? હે? એ તેરી તો ભાગી. હું જોઈએ તારે? બહુ પીવું છે? સાચું બોલ, નાટક ના કરીશ, સાચું બોલ, મસ્તી નહીં. હું પીવું છે તારે? હે? અલા કઈ જાય લા ઓ ખેપટા, તું કઈ જાય છે? આ તો મારી બેવડી છે, બેવડી કેવી દેખાય આ બેવડી? હા હા, દેખાય? હે ઓ બેવડા, કઈ જાય છે? ચાલ અહીંયા આય તો, આજા આજા. એ ધમાલ ના કર ને યાર, તું બહુ ધમાલ કરે છે. એ તું બહુ ધમાલ કરે છે, બહુ કરે છે. આટલી ધમાલ ના હોય લા. આ શું કરે છે? શું કરે તું? પાણી પીવે? પાણી પીવે? અરે અરે અરે, પાણી પીવે? અલા આ ચોપડી પર પગ મુકાય? ચોપડી પર પગ મુકાય? તું ગાંડો છે? ચોપડી પર પગ મૂકે? હું છ હવે નહીં પીવું? લે પીઝા, પીઝા, લે પીઝા. અલા પીઝા, પીઝા, પીઝા. ઓ હજી તો તરસ જ તને લાગી રહી. આવ શું કરે? આ બે ચોટલી કોઈ વાળી તારી? આ બે ચોટલી? હે, આ બે ચોટલી કોઈ વાળી? આ વાવ, મસ્ત લાગે છે ઢીંગુની ચોટલી. ઓ વાવ, આયો પાછો, તું આયો પાછો, આયો પાછો, આયો પાછો, આયો પાછો. એ એ એ એ એ પાછો આયો. ઓ વાવ. ના, ચોપડી ના લેવાય. ચોપડી લેવાતી હોય? તું બહુ નાનો છે. કપડા પહેરાવે છે, પહેરના, ગરમી બહુ લાગે છે, તને ખબર નહીં પડતી. અલી કાઢ.
લેખ કેવું લા ગળા ટૂંપો આલતી હતી તને ગોલું આવું કરાવે. અકા, તને ખબર નહીં પડતી તો ગળે બધું અડાઈ નાખ્યો. તને શું જોઈએ છે અલા? તું આખો દિવસ ખાય છે, તને ધરાતો નહીં. આટલું બધું શેનો ખાય છે તું? બંડી પહેર દે ફટાફટ, ગરમી લાગે, ફટાફટ. નાની નાની ચડ્ડી પહેરીને પાછો. ચાલ ફટાફટ બંડી પહેર દે, ચાલ પછી ચોપડો લઈને બેસી જા ફટાફટ. તારો કંપાસ કઈ ગયો? કંપાસ, તારો કંપાસ.
ચાલ, તારે એકલા લખવાના છે. લખ, લે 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 લે.
ચાલ લખી દે ફટાફટ, બેહી જા.
લે, પેન્સિલ પકડ ને બે. એકલા લખે તો તને ચોકલેટ આપીશ.
હા, ચોકલેટ તોડ્યા લે ને ચોકલેટ.
એકલા લખ પછી ચોકલેટ.
નાટક કેવા કરે પાછી, દાદાગીરી લુખી કરે અને પાછું પોપકોર્ન ખાય છે. દમથું બેઠ્યું તો એ દાદાગીરી કેટલી.
પણ બધું મેં ઠૂસ ને.
ચક્રમ.
આખી ખાઈ.
એ હું ખાય છે વિહાન તું?
જ્યારે પોપકોર્ન. Popcorn, popcorn.
Popcorn ખાય હે? અલા ઓ વિહાન, હું ખાય છે તું?
પોપકોર્ન.
ઓ હીરો.
પોપકોર્ન.
આ હીરો શું ખાય છે?
પોપકોર્ન.
એ એ ચાટા આખા દિવસનું ખાખા કરે તો ધરાતો નહીં, ખાખા કરે.
લે આરા સામે એ તારી ચોકલેટ લે, આરો આ પોપકોર્ન ખા.
હે, આ બધા ચાટા લોકો પોપકોર્ન ખાય છે, ચાટા લોકો.
આરો પોપકોર્ન.
અને આ ઘટી તો લુખી દાદાગીરી કરે પાછી. એમાં બે ચોટલી વાળી બેહી ગયો છે તે પાછો ડાયો.